આપનું સ્વાગત છે વડોદરા જિલ્લા મંડળ દ્વારા કોલેજ કેમ્પસ ખાતે છેલ્લા તેર વર્ષ ની ઉભરાતા ક્રિકેટરો માટે ટ્રેનિંગ સેન્ટર બરોડા ક્રિકેટ એસોસિએશન અંતર્ગત ચાલી ઘૂંચે દર વર્ષે જિલ્લામાંથી ઉભરાતા ક્રિકેટરો યુવકોનો ઉમર પ્રમાણે સિલેક્શન કરવામાં આવે છે ત્યારે આજે પણ સેન્ટર ખાતે સિલેક્શન રાખવામાં આવ્યું છે જેમાં પાંચસો ઉપરાંત રજીસ્ટ્રેશન થયા હતા જિલ્લા કક્ષાએ રમાનારી ક્રિકેટ ટુર્નામેન્ટમાં બીસીએ તરફથી યુવકોને તૈયાર કરી ટુર્નામેન્ટ રમાડવામાં આવતી હોય છે જેનું સિલેક્શન આજ રોજ થયું હતું

સોળ અને ઓગણીસ વર્ષના યુવાન બાળકોનું સિલેક્શન થયું આ નિમણૂક સમયે પાંચસો થી વધુ રજીસ્ટ્રેશન થયા હતા નિષ્ણાંત કોચ દ્વારા ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા બાળકોને પસંદ કરી જિલ્લા કક્ષા યોજાતી ટુર્નામેન્ટમાં ભાગ લેવા તૈયાર કરવામાં આવશે બરોડા ક્રિકેટ એસોસિએશન ડિસ્ટ્રિક્ટ એકેડેમી ડબોઈ કે જે વડોદરા જિલ્લા કેળવણી મંડળ કેમ્પસમાં અદ્યતન ગ્રાઉન્ડ સાથે તૈયાર કરેલ છે આ એકેડેમી છેલ્લા તેર વર્ષથી અહીંયા ચાલી રહી છે અને આ ડિસ્ટ્રિક્ટના ઉભરતા સિતારાઓ એવા અંડર ફોર્ટીન અંડર સિક્સટીન અંડર નાઇન્ટીન અંડર ટ્વેન્ટી થ્રી આ રીતે દરેક કેટેગરીની અંદર ખૂબ સારો પ્રભાવ મળી રહ્યો છે આજ રોજ એકેડેમી દ્વારા અંડર ફોર્ટીન અંડર સિક્સટીન અંડર નાઇન્ટીનનું સિલેક્શન રાખવામાં આવ્યું છે ડિસ્ટ્રિક્ટમાંથી લગભગ પાંચસોથી ઉપરનું રજીસ્ટ્રેશન થયેલ છે ખૂબ ઉત્સાહ છે હજુ કાલથી જ આઈપીએલ ચાલુ થઈ છે તો પણ જે આજે છોકરાઓમાં કે જે ખેલાડીઓમાં ઉત્સાહ છે અને વાલીઓમાં પણ એટલો જ અનેરો ઉત્સાહ છે અને આ ઉત્સાહને ધ્યાન આપીને આજ રોજ અહીંયા આ એકેડેમી ઉપર આ ખેલાડીઓનું આજે સિલેક્શન થઈ રહ્યું છે ખૂબ નિષ્પક્ષપણે અહીંયા આ સિલેક્શન થતું હોય છે અમને પણ એઝ અ હોદ્દેદાર અહીંયા ઘણા બધા ફોન આવતા હોય છે પરંતુ અમે એના ઉપર ધ્યાન નથી આપતા જેથી કરીને જે ક્રીમ છે એ ક્રીમ મળી શકે અને બાકીના જે કોઈ અહીંયા ખેલાડીઓ છે એને પણ સારી રીતે ટ્રેનિંગ મળી શકે હાલમાં જ ડિસ્ટ્રિક લેવલની ઘણી બધી મેચો રમાઈ રહી છે અને શહેરની અંદર પણ ખેલાડીઓનો રાફડો ફાટ્યો છે જ્યારે અહીંયા આગળ સ્ટ્રિકલી શહેરવાળાને એન્ટ્રી નહીં અને વાળાને જ ફક્ત એન્ટ્રી એ રીતે અહીંયા આગળ આજે આ સિલેક્શન રાખવામાં આવ્યું છે જેથી કરીને ડિસ્ટ્રિક્ટની અંદર રહેલી પ્રતિભાઓ બહાર આવે અને દેશના એક ખેલાડી તરીકે તેઓ આગળ રમી શકે એવો એક બરોડા ક્રિકેટ એસોસિએશનનો આ પ્રયાસ છે અને આ પ્રયાસ દિવસે દિવસે આગળ વધતો જાય છે તો આ તબક્કે બરોડા ક્રિકેટ એસોસિએશનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ રીતે જ ડિસ્ટ્રિક્ટ મેચો અહીંયા રમાડે અને વિદ્યાના ખેલાડીઓ આગળ વધે એ તરફ ધ્યાન આપે એવી મારી ખૂબ આશીષ